9:53 થઈ છે. લગભગ આ ઊંઘી જવાનો ટાઈમ છે, પણ ઊંઘવાના સમયે આટલા બધા લોકો જાગે છે અને સભામાં બેઠા છે એટલે કંઈક નવા જૂની થવાના એંધાણ છે. નહીતર તો હોઈ જાય માણસ. પણ તમે જાગો છો, જાગી ગયા છો અને એટલે કંઈક સારું થશે. દોસ્તો, હું અત્યારે આ આમ આદમી પાર્ટીના મંચ ઉપરથી બોલી રહ્યો છું, પણ મુદ્દો આમ આદમી પાર્ટી કે ભાજપ કે કોંગ્રેસ નથી. મુદ્દો એ છે કે તમે સરકારને મત આપો છો, તમે સરકારને ટેક્સ આપો છો, બદલામાં સરકાર તમને શું આપે છે? એ કોઈ બી પાર્ટીની સરકાર હોય, તમે તો તમારી ફરજ બજાવો છો મત અને ટેક્સ બંને આપવાની, પણ તમારો મત અને ટેક્સ લીધા પછી સરકાર એની ફરજ બજાવે છે કે નહીં એ વાતની ચર્ચા કરવા માટેનો આ કાર્યક્રમ છે. દોસ્તો, આપણે બધાએ જાણીએ છીએ કે આપણે કેવી રીતે જીવન જીવીએ છીએ, કેટલી મજૂરી કરવી પડે, કેટલા તકલીફો વેઠવી પડે, કેટલી બાંધછોડો કરવી પડે છે, ભાઈ સાહેબ બાપા કરવા પડે છે, લોહી પરસેવો એક કરવો પડે છે, ત્યારે માંડ બે પૈસા કમાય છે બધા. અને એ પરસેવાના બે પૈસામાંથી ક્યાંક કોર્પોરેશનનો ટેક્સ, ક્યાંક રોડનો ટેક્સ, ક્યાંક પાણીનો, ક્યાંક શિક્ષણનો, ક્યાંક આ, ક્યાંક આ, કરોડો રૂપિયાનો ટેક્સ આપણે બધા સરકારને આપીએ છીએ. અને એ આપેલા ટેક્સના બદલામાં જનતા તરીકે આપણે સરકાર પાસેથી શું આશા રાખીએ છીએ કે બહુ બહુ તો સરકાર એક અમારા છોકરા માટે સારી શાળા બનાવે, એકાદું સારું દવાખાનું બનાવે, કંઈક બીમાર બીમાર પડ્યા હોય તો સારવારની વ્યવસ્થા કરે, કંઈક તકલીફ હોય તો પોલીસ સ્ટેશનમાં મારી વાત સાંભળવામાં આવે, નાની મોટી યોજનાનો લાભ લેવો હોય તો ઝડપથી મારું કામ થઈ જાય. આનાથી વિશેષ આશા ગુજરાતની જનતા કોઈ સરકાર પાસે રાખતી નથી. પણ દુર્ભાગ્ય જુઓ, સામાન્યમાં સામાન્ય આશા આપણી સરકાર પાસેથી પૂરી થતી નથી. તમે વિચારો કે રાજનીતિનું સર્જન થયું શું કામ? રાજનીતિ અને સમાજ આ બંને સિક્કાની બે બાજુ છે. સમાજ છે તો સમાજમાંથી રાજનીતિ છે, અને રાજનીતિ એટલે છે કે સમાજની વ્યવસ્થાને સારી બનાવવી છે, સમાજને આગળ લઈ જવો છે એટલે રાજનીતિ બનાવી. અને રાજનીતિ છે તો સમાજ આગળ જશે અને સમાજ છે તો રાજનીતિ બનશે. સમાજનું ભલું કરવા માટે રાજનીતિનું સર્જન થયું. પણ આજ દુર્ભાગ્ય જુઓ કે મારા તમારા મતથી રાજનીતિમાં કેવા કેવા માણસો ચૂંટણી જીતવા લાગ્યા છે, કેવા કેવા માણસો કેવા કેવા મંત્રી બની ગયા છે.
કોક ઇજ્જતદાર માણસ હોય, કોક આબરૂદાર માણસ હોય, કોક સમાજમાંથી આવતો પીઠ માણસ હોય, જવાબદાર માણસ હોય, એવો જો નેતા બને તો સમાજની વાતને સાંભળે, સમજે અને સરકાર સુધી પહોંચાડે. પણ આજ કેવા માણસો નેતા બને છે? સમાજમાં નો ઉતારમાં ઉતાર હોય એ ભાજપમાં જઈને મોટો નેતા બની જાય છે. તમે કોની પાસે આશા રાખશો? કેવા કોને જાશો? જે ગામમાં, જે જિલ્લામાં અમે જઈએ એ ગામમાં ઓલું કાગળ લાવો, એક આખું કાગળ ભરીને અમારા કાર્યકર્તાઓ અમને પકડાઈ દે. પડ્યું છે ઉડી ગયું? જે હોય આ લાવો, કામાં કઈ છે નહીં, લાવો, એમને લાવો, દોરીને લાવો, એ બધું પછી ખોલ. આવું એક કાગળ બધા જિલ્લામાં અમને પકડાઈ દે. એમાં આખી સમસ્યા લખી હોય, કઈ કેટલી કેટલી સમસ્યા છે. આમાં લખ્યું છે કે ભાઈ નવા વિસ્તારમાં પાયાની સુવિધા નથી, રોડ, રસ્તા, પાણી, ગટર વગેરે. ઇન્ડસ્ટ્રીયલ એરિયાના લીધે અહીંયા ત્રણ રસ્તાનું ટ્રાફિક થાય છે, અગ્નિકાંડમાં આમ થઈ ગયું છે, એમએનપીમાં દેવું વધી ગયું છે, ટ્રાફિક વધારે થાય છે, પોલીસ ઉભા રહીને સામાન્ય લોકો આમ કરે છે. બહુ મોટો નિબંધ લખ્યો છે.